મિત્રો, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો. તમારા નવા વર્ષમાં ફરીથી સ્વાગત છે. આજે અમે જાય છીએ ભગુડા. એ મંદિરનું. હા, હા, સંતોષભાઈ અહીંયા આવી ગયા છે. અમારા રૂપભાઈ આવી ગયા છે. હજી બે ત્રણ પાછળ આવે છે હસ્તીવણા. વ્લોગમાં બન્યા રહેજો, આગળ મળવી. આ સંતોષભાઈ છે. હા, વ્લોગમાં બન્યા રહેજો. ક્યાં ગયા? તો આવી ગયું છે ના વાત કે બધા દર્શન કરી લ્યો. અંદર તો નહીં જવાનું. બહાર દર્શન કરી લ્યો. તો પેટ્રોલ પંપે આવી ગયા છે પેટ્રોલ પુરાવા નખાવા. તો વ્લોગમાં બની રહેજો. અમારા સંતોષભાઈ ઉતર્યા હતા ગાડીમાં. ઉતરી ગયા. પેટ્રોલમાં બહુ ગરદી છે જો મિત્રો. સડાઈ ગયો. બીજા મિત્ર આવી ગયા છે.
અમારા સુરેશભાઈ ગાડી કરે છે ભૈયા. અમારા સંજયભાઈ ગાડી કરે इसको आती हूँ।
સદેવ અમારા પોપટભાઈ ના આશ્રમ ભોગી ગયા છે, તમે જોઈ રહ્યા છો.
તમે ભૂલી ગયા ને પછી અમે ભૂલી ગયા.
આગળ મળવી પાછા. આ બે ખદર જાય છે, ખદર હોય ખમે નહીં. અમારા સુરેશભાઈ હસ્તી માણા. લાઈટ પડે છે.
આગળ લઈ લે, ગાડી બંધ કરી દે, ઉભરી જાય. ખરો ખોલા કરો કરો ભાઈ.
લાઈવે ફૂટી જાય હવે લોણાવાલા ગયા, હાથ નહીં કાઢતો, મોબાઈલ મૂકી દેવા ફરી ખીજા.
આ તો હાઈવે ભૂગી ગયા છે.
તે હાઈવે ની પતક
આપણને કઈ બહાર થોડો છે, મારે હાથમાં છે.
મૂકી દે એમ.
એ ભાઈ.
આ
એમ આવી ગયું.
લાગ્યો.
એ ભાઈ.
કેવો ખેલ કરે આ તો એ સીડીઓ.
અને આવતીકાલે છે ને ફળી નાખો એટલે મને ઉતારી ગયો બેઠો. હાર્દિકભાઈ.
અમારે ગયા છે. તમે જોઈ રહ્યા છો માણા કેટલા. બ્લોકમાં બની રહેજો, માંગલમાના દર્શન કરાવું તમને. બ્લોકમાં બની રહેજો.
મારા શબદના એ હિમાડા માડી ત્યાં પૂરા થયા.
એ
રાજ.
પેટ્રોલ જાય, હવા વી જાય, ગાડી વી.
રાતે કઈ મળે ક્યાં સંતોષ?
માર્કેટમાં.
હું ન વટવા દે.
મોગલ થોડું જાગો નીંદર નીંદર નહીં મોગલમાં બોલાવે છે.
શ્રી માંગલમાં સાનિધ્યમાં પૂગી ગયા છે. બ્લોકમાં બની રહેજો. હવે ગાડી પાર્કિંગ કરવા જાય છે.
અહીંયા
બ્લોકમાં બની રહેજો. ઉતરી જાય. અમારા કેટલા માણસ છે. આજે આવી ગયા છે સુરેશભાઈ પ્રજાપતિ.
ગાડી
અમે ભગુડા જતા હતા ને, ભગુડા કોટડા જતા ને, કોટડાથી મારા આવતા હતા ને ભૂલા હું
આ જવા દે ડીઝલ ભરે.
એ તારા ભાઈને લેજો.
વાહ વાહ. તને મેં આગું નતું કીધું?
એ મને કીધું વાત સાચી, મારી પાસે રૂપિયો નથી.
એ મોરે.
સેવા કરે છો તો માઇક નું બીજી હા રોય ને એક ફેરી હોય.
જય શ્રી રામ. અમારા સુરેશભાઈ પ્રજાપતિ.
એ મને.
એવા સાગર દેવ એવા ગાડે 9 લાખ નો બધું.